હલો, નમસ્કાર. હું ક્રિષ્મા પંડ્યા. સ્વરચિત રચના તો છે અને સાથે સાથે મનગમતી રચના છે, પોતાને પસંદગીની રચના, તો એ તો સોનામાં સુગંધ ભળે ને? તો મારી એક સ્વરચિત રચના હું રજૂ કરવા જઈ રહી છું અને એનું શીર્ષક છે કંઈક કરી તો જો. આપણે કોઈકનાનું દિલ દુભાવ્યું હોય કે કોઈકના વાંકમાં હોઈએ તો આપણે માફી કેવી રીતે માગવાની, તો એના વિશે મેં કંઈક લખ્યું છે, કંઈક કરી તો જો. જરા દિલનો દરવાજો કદી ખોલી તો જો, લાખ હોય ગુના તોય કબૂલી તો જો. કંઈ કેટલાય કંટક પથરાયા છે દરેક રાહ પર, પુષ્પોની પાંદડીને જરા પાથરી તો જો. હા, કંઈ કેટલાય ઘા વાગ્યા છે હૃદયમાં, હા, કંઈ કેટલાય ઘા વાગ્યા છે હૃદયમાં, જરા લાગણીનો મલમ આમ લગાડી તો જો. નભમાં તૂટ્યો છે ભલે એક એક તારો, નભમાં તૂટ્યો છે ભલે એક એક તારો, છતાં એ તૂટેલા તારા પાસે કંઈક માગી તો જો, એ તૂટેલા તારા પાસે કંઈક માગી તો જો. ગઈ ગુજરી ભૂલીને આજમાં જ જીવ્યા, ગઈ ગુજરી ભૂલી ને આજમાં જ જીવ્યા, તોય આવનારી કાલને કંઈક પૂછી તો જો. ભીડમાં વસીને પણ એકલા રહ્યા કદી, ભીડમાં વસીને પણ એકલા રહ્યા કદી, હવે એકલતાની કોટડીમાં સ્વસી તો જો, હવે એકલતાની કોટડીમાં સ્વસી તો જો. ઘોંઘાટના ધમાસાણ યુદ્ધમાં અટવાયો અવાજ એક, નીરવતાની ઇમારતમાં પડઘા પાડી તો જો, નીરવતાની ઇમારતમાં પડઘા પાડી તો જો. એક પછી એક દરેકને હૈયું તૂટ્યાની ફરિયાદ છે, એક પછી એક દરેકને હૈયું તૂટ્યાની ફરિયાદ છે, ભેજ ભીની હૂંફ બનીને હૈયે હૈયું સાંધી તો જો, ભેજ ભીની હૂંફ બનીને હૈયે હૈયું સાંધી તો જો. જરા દિલનો દરવાજો કદી ખોલી તો જો, લાખ હોય ગુના તોય કબૂલી તો જો, લાખ હોય ગુના તોય કબૂલી તો જો. નમસ્તે.